આ છે રામદેવપીર મહારાજના સીધી લીટીના હયાત વારસદાર. રામદેવપીર મહારાજનું આખ્યાન ભલે 100 વખત જોયું હોય, પણ તમને ખબર નહીં હોય કે રામદેવપીર મહારાજને બે દીકરા અને એક દીકરી હતી. આ વિડીયોમાં હું તમને રામદેવપીર મહારાજના વારસદારો વિશે જે માહિતી આપીશ એ તમારા માટે એકદમ નવી હશે. રામદેવપીર મહારાજને બે દીકરા હતા, એકનું નામ સદાજી અને બીજાનું નામ દેવાજી. રામદેવપીર મહારાજે સમાધિ લીધી ત્યારે નેતલદેને 5 મહિનાનો ગર્ભ હતો, એટલે સમાધિના 4 મહિના પછી દીકરી ચંદ્રકુંવરબાનો જન્મ થયો. સદાજીએ રામદેવરા છોડીને ત્યાંથી 15 કિલોમીટર દૂર સદા નામનું ગામ વસાવ્યું. દેવાજીને બે દીકરા હતા, રાણોજી અને ભાણોજી. આજે રામદેવપીરના સમાધિ મંદિરનો વહીવટ રાણોજીના વારસદારો કરે છે. તમે જેનો ફોટો જોયો એ રાવો શ્રી જસવંતસિંહજી તનવર હતા, જેઓ રામદેવજીની 16મી પેઢીના વારસદાર હતા અને 2011ના જૂન મહિનામાં એમનું નિધન થયું. આજે એમના દીકરા રાવો શ્રી ભોમસિંહજી તનવર રામદેવરાના ગાદીપતિ છે. જો તમે Ramdevji મહારાજના ભક્ત હો તો આ વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં Jay Babari લખો, રામદેવજીના અન્ય ભક્તો સાથે શેર કરો અને આવા જ નવીન માહિતીથી ભરેલા વિડીયો જોતા રહેવા અમારી યુટ્યુબ ચેનલ Vratkatha Varta સબસ્ક્રાઇબ કરો અને અમને ફેસબુક તથા ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.